નમસ્કાર મિત્રો, આપણે આજે આવી પહોંચ્યા છીએ પ્રાચીન પરોઢિયા ધ્રાંગધ્રામાં જે જગ્યા આવેલી છે. આમ તો ધ્રાંગધ્રાથી થોડી દૂર છે અને અહીંયા અનેક સંતો મહંતો અને ખુદ <clears throat> રામાપીર બિરાજમાન છે. ત્યારે આ રામાપીરની સાનિધ્યમાં પવિત્ર જગ્યામાં ભજન, ભક્તિ અને ભોજન ત્રણેયનો ત્રિવેણી સંગમ થાય છે અને આ ત્રિવેણી સંગમમાં અનેક લોકો, સંતો મહંતો અહીંયા પોતે વિહાર કરતાં કરતાં જે લોકો નીકળે છે અથવા અહીંયા આશ્રય સ્થાન લે છે અથવા તો અહીંયા જે ધાર્મિક લાગણી સાથે ધર્મના અઢારે આલમના લોકો જોડાયેલા છે. એટલે આ ધ્રાંગધ્રાની પવિત્ર જગ્યામાં આપણે શૈલેષભાઈ પંચાલ અહીંયા ધ્રાંગધ્રાને જેઓ ભાતીગળ ભૂમિકાને યુટ્યુબમાં જેમને કંડારી છે એવા શૈલેષભાઈ પંચાલ આપણી સાથે જોડાય છે અને શૈલેષભાઈ પંચાલ પાસેથી જ આપણે આ જગ્યાના છે ને થોડો પરિચય મેળવશું. શૈલેષભાઈ, સૌથી પહેલાં તમારું સ્વાગત છે અને આ જગ્યાના પરિચય વિશે આપણે વાત કરીશું કે આ ધ્રાંગધ્રાથી કેટલી દૂર જગ્યા છે.
ચતુરભાઈ, પહેલું તો તમારો ધન્યવાદ કે તમે મને આ પ્લેટફોર્મ માથે આવવા માટેનો આદર આપ્યો. તો આપણે દર્શક મિત્રોને ચતુરભાઈ જણાવીશું કે આ જે સ્થળ રહ્યું એ પરોઢિયા રામદેવ પીર તરીકે તો ઓળખાય જ છે, પણ આની પાછળ જે પરોઢિયું નામકરણ છે ને એની પાછળ પણ ચતુરભાઈ બહુ એમ કહેવાય કે એક લાંબી ગાથા એ પણ કહી શકાય અને કથા પણ કહી શકાય, બરોબર? આ જે ગાથા છે એ આ જગ્યા વિશે અને ખાસ કરીને આ જગ્યા તો ખરી જ, પણ આ જે ચતુરભાઈ આ જે આખે આખું ગામ રહ્યું ને એને પરોઢિયા તરીકે જે નામકરણ આપ્યું હોય કે નામકરણ એનું
પરોઢિયા કેમ કહેવાયું,
કેમ કહેવાયું, તો એની પાછળ એક મોટો ઇતિહાસ છે કે જ્યારે દ્વારકાથી અજમલ રાજા જાણે દ્વારકાધીશને પરસીને આવતા હતા ત્યારે એમ કહેવાય કે હરખની ને હરખમાં ને હરખમાં જાણે ઓલો સમુદ્રનો ની આખો પ્રસંગ છે એ ઘણા આપણા દર્શક મિત્રો પહેલાં પણ જેને આધ્યાત્મિકમાં રસ હોય એને તો સાંભળેલો જ હોય, એટલે એ પ્રસંગને આપણે દોહરાવતા નથી. પણ એક ટૂંકની અંદર આપણે કહીએ કે જાણે દ્વારકાથી કૃષ્ણને પરસીને જાણે એ પાછા વળતા હતા, જાણે પાછાની અંદર એવું હતું કે જે તો જાણે એમને સંતાનની ખોટ હતી, બરોબર? એટલે તો તે દ્વારકા ગયા હતા. એટલે જાણે એ એમની માંગણી પૂરી થઈ ત્યાંથી અને કૃષ્ણએ પોતે એમ કહેવાય કે વચને બંધાણા કે હું તારા ત્યાં અવતાર લઈશ.
શેષનાગ તરીકે આપણે જે બલરામ હતા એમનો અવતાર એમ કહેવું હોય તો કહેવાય કે જે વિરમદેવનો છે એને બલરામનો અવતાર ગણવામાં આવે છે અને કૃષ્ણનો જે છે એને રામદેવ પીરના અવતાર તરીકે આપણે બધા જાણીએ છીએ કે લોકો વર્ણવે છે, બરોબર. તો આ જે જગ્યા રહીને એની ખાસિયત એ છે કે અજમલ રાજા પોતે જાણે આ જગ્યામાંથી પહોંચ્યા તાણે એમ કહેવાય કે એમને ખ્યાલ નહોતો રહ્યો, હરખમાં નરખમાં આ જગ્યાએ પહોંચતા એમ કહેવાય કે પરોઢિયું થઈ ગયેલું.
સવાર.
હા, સવાર થઈ ગયેલું, પરોઢિયું, જેને આપણી સાદી ભાષામાં ગામઠી ભાષામાં પરોઢિયું કહેતા, જેને ભર કહેવાય.
હમ હમ હા હા
એ ભરનું વાતાવરણ થયેલું અને તાણે અજમલ રાજાને ખ્યાલ ન રહ્યો, પોતે સવારનું પરોઢિયું થઈ ગયું એ વખતે અહીંયા પહોંચી ગયેલા. અને એ વખતની અંદરના સમયની અંદર ચતુરભાઈ અહીંયા માલધારીનો નેહ નદીના કાંઠે, બરોબર.
હમ હમ હા હા આ કઈ નદી છે?
તાણે આ કોઈ સ્થળ આપણે ફલકુ નદી કહેવાય ધાંગધ્રાની.
ફલકુ? હા હા
જોકે આ બધી નદીનું અને એ તો બહુ એમ કહેવાય કે આજે ઇતિહાસ જે આપણે કહી રહ્યા છીએ ને એ વખતે ધ્રાંગધ્રા અહીંયા સ્થિત નહોતું.
બહુ લાંબુ છે પણ. અચ્છા.
આ ધ્રાંગધ્રા પહેલાંની જગ્યા છે અને ધ્રાંગધ્રા પહેલાંનું ગામ છે. કદાચ એવું પણ કહી શકાય, ઘણા એવું કહે છે કે જૂનું ધ્રાંગધ્રા આ છે, બરોબર, દંતકથા મુજબ.
હા હા એક દંતકથા મુજબ. હા હા
ત્યારે અજમલ રાજા પોતે અહીં પહોંચી ગયા અને જે માલધારીનો નેહ હતો એની અંદર ઘણા માલધારી હતા, રબારી હતા, ભરવાડ હતા અને ખાસ કરીને આયરોનો એમ કહેવાય કે બહુ મોટું પ્રમાણ હતું. એટલે આયરો જે છે એ નદીના કાંઠે, માલધારી સમાજ બધો નદીના કાંઠે વસતો હતો પોતાના વાડા અને માલઢોરને લઈને. ત્યારે આ જગ્યામાં તે એમને એમ કહેવાય કે માલધારી સમાજ હતો એને અજમલ રાજાને બહુ આગતા સાગતા કરી કે બાપુ તમે રોકાઈ જાઓ, અને તાણે એમ કહેવાય કે પોતે અહીં રોકાણ કરે છે.
હમ હમ
સવારની અંદર એમ જે આપણે કહેવાય કે શિરામણને જે કંઈ હોતું હોય આપણી ગામઠી ભાષામાં, હા, એ શિરામણને બધું કરે છે અને પછી એમ કહેવાય કે રોકાણ કરે છે અને રોકાણ કરે છે.
હા હા ગામઠી ભાષામાં.
એટલે રામદેવ પીર જે છે ને એ અજમલ રાજાની અરે એમ કહેવાય કે પહેલાં અહીંયા પધારેલા, કારણ કે અજમલ રાજા છે એ રામદેવ પીરના પિતા છે, એ તો આખું જગત જાણે જ છે.
જાણે છે.
એટલે આ જે જગ્યા રહી ને એ ઐતિહાસિકપણે બહુ એમ કહેવાય કે ગૂઢ રીતે જોડાયેલી છે. અને પછી એમ કહેવાય કે અમુક સમયને જતા
હમ હમ
ઘણો સમય લાગી ગયો હશે, એ પછી આ જગ્યા ઉપર તળસી ભગત કરીને એક રામદેવ પીરના પ્રખર ભગત જે છે એ આ જગ્યાની આ રામદેવ પીરની એમને સ્થાપના કરી.
હમ હમ
કારણ કે એમણે પણ આપણને જો આજના સમયની અંદર આપણને ઇતિહાસ સાંભળવા મળતો હોય તો એમણે તો એ વખતની અંદર સાંભળેલો જ હોય ને.
હા,
એટલે પોતે રામદેવ પીરનું અહીંયા સ્થાપન કરીને આ જગ્યાને જે છે રામદેવ પીર આરે જોડાયેલી હતી, એટલે આ જગ્યા ઉપર એમ કહેવાય કે રામદેવ પીરનું સ્થાપન કરે છે. જે જગ્યાને એમ કહેવાય કે પ્રખર, એમ કહેવાય કે રામદેવ પીરના પ્રખર ઉપાસક પણ કહી શકાય અને ભક્તો પણ કહી શકાય.
અને તળસી ભગત એની પૂજા અર્ચના કરે છે.
આ એક બોર્ડ પણ છે, ત્યાં એમનું આખું નામ જે છે એ લખેલું છે, દર્શક મિત્રોને દેખાડો, બરોબર.
હા,
અને બીજું કંઈ તમે તો એનો તમને હું પ્રશ્ન.
હમણાં જોઈએ. શૈલેષભાઈ, આ જગ્યામાં કયા કયા મોટા ઉત્સવો થતા હશે અને તમે કઈ રીતે અહીંયા આવતા હોય અવારનવાર, કેટલા વર્ષથી આ જગ્યામાં આવો છો? એટલે તમને ખ્યાલ હોય.
જગ્યામાં તો એવું કહેવાય કે 2001 પછી હું અહીંયા રહેવા આવેલો જ્યારે અમદાવાદથી, ત્યારે 2001 પછી હું 2002ની આજુબાજુમાં આ જગ્યાનો ત્યાં અમારે ત્યાં પરાની અંદર રામદેવપીરનું રામા મંડળ રમવા આવેલું અને એ વખતે આપણે ભાવથી જે રામદેવપીરની અંદર માની લો કે અખ્યાનમાં જે કંઈ રમતા હોય બધાને ભાવથી આપણા ઘરે આપણે જમાડેલા અને રોકાણ એમનું કરાયેલું.
હા હા
એ વખતે આપણને ખબર પડી કે ભાઈ આવું એક સ્થળ ધ્રાંગધ્રાની અંદર પ્રાચીન છે અને એ બધાની થોડીક આગતા સાગતા ને બધું હતું અને થોડુંક એમનું મારી બાજુનું ખેંચાણ હતું, મારું થોડુંક આકર્ષણ હતું.
હા હા.
એટલે મેં કીધું ભાઈ જગ્યા આવી ક્યાં? એટલે પછી એમાંથી એક ભાઈ હતા, એમનું નામ લક્ષ્મણભાઈ હતું, જો કે અત્યારે તો નથી, બરોબર, એ તો ઘણા વર્ષ થઈ ગયા એમને દેવલોકો પામ્યા એને.
હમ હમ.
પણ એ વખતે એમની સાથે હું પ્રથમ વખત એ લક્ષ્મણભાઈની સાથે હું આ જગ્યામાં આવેલો. આજે આવ્યો એને આજે 2002થી તમે ગણો તો 24 વર્ષ થયા, કારણ કે 2025 આજથી ચાલુ થઈ ગયું.
હા હા. અને શૈલેષભાઈ, આમ તો મેં કહ્યું એમ અહીંયા મહત્વના જે ઉત્સવો માન લો કે હોય, અષાઢી બીજના હોય, હા,
ઉત્સવોમાં અષાઢી બીજનો ઉત્સવ, બીજો નંબર દર પૂનમ અને દર બીજ, બરોબર, એમાં દર બીજનો પાઠ, પૂનમનો પાઠ, રામદેવ પીરની જે પણ કંઈ વિધિ વિધાન પ્રમાણે જે કંઈ એના પ્રસંગ આવતા હોય એ દરેક પ્રસંગને બહુ એમ કહેવાય કે સારી રીતે ઉજવવામાં આવે. બીજો નંબર કે આ જગ્યાની ત્રણે ત્રણની અંદર પણ રાવટી, ત્રણે ત્રણની અંદર એમ કહેવાય કે માની લો કે 3 દિવસનો કંઈક આપણે મેળાનું આયોજન થતું હોય છે, બરાબર, ભાતીગળ મેળો, તો ત્રણે ત્રણ દિવસ એમ કહેવાય કે રામદેવ પીરના ભજન અર્ચન અને રાવટી એમ કહેવાય કે પૂરજોશની અંદર ભક્તોની સાથે બહુ સરસ મજાની ચાલે.
મેળાનું આયોજન હોય છે. હા, ભાતીગળ મેળો અહીંયા યોજાય છે. ત્યાં ભજન, ભક્તિ અને ભોજન ત્યાં પણ ત્રણે ત્રણના મેળામાં.
હા, ત્યાં પણ સેમ સેમ આ જ તે વસ્તુ છે.
એટલે અહીંયાથી
આ જ તે પ્રથમ રાવટી જે રહે કે નહીં, અહીંથી પહેલી નારીચાણા જાય. નારીચાણા મેળાની અંદર એમ આપણે કદાચ કહી શકીએ કે 2 દિવસનું રોકાણ હશે અહીંયા, અને ત્યાંથી પછી સીધી તરણેતર.
નારીચાણા જાય. હા હા.
ઘણા ઉત્સવો છે જેને બહુ સારી રીતે એમ કહેવાય કે મનાવવામાં આવે છે.
તો મિત્રો, આ હતા શૈલેષભાઈ પંચાલ અને ધાર્મિક જગ્યા જે પરોઢિયા રામદેવ પીરની જગ્યા આવેલી છે એનો ઇતિહાસ.